જય જવાન, જય કિસાન મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે આઠમ છે, તો મેઘરાજાએ આઠમની આપણું આઠમ ઉજવવા માટે આપણા એટલે કે લીલાપુર ગામની અંદર પધારી ચૂક્યા છે અને સરસ મજાના ગાજવીજ સાથે આવી ગયા છે, શરૂઆત કરી છે. અને લગભગ સાંજેનો ટાઈમ છે 5:30નો મિત્રો. 5:30 વાગે આપણે લીલાપરની અંદર એન્ટ્રી કરી જ જશે મેઘરાજા આઠમની ઉજવણી માટે. તો સરસ મજાનું છે મિત્રો. ઘણા દિવસોથી, ઘણા સમયથી આપણે મેઘરાજાની રાહ જોતા હતા અને મિત્રો, આજે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે અને લગભગ લાગે સંપૂર્ણ એટલે કે હળવદ તાલુકાની અંદર દરેક ગામડાની અંદર લાગે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. અને મિત્રો, આપણે મેળો જોવા જવાના હતા, પણ સારું થયું નહીં ગયા, કારણ કે જતા નહીં તો આવી કન્ડિશન હોત, કારણ કે વરસાદની અંદર આપણે પલળીને આવવાનું થાય, કારણ કે વરસાદની લગભગ જોરદાર છે. ચરિયાની અંદર એટલે કે લીટા, આપણા લીટા કપાસના છે ને, સામે દેખાય ને લીટામાં લગભગ પાણી હાલતા થઈ ગયા છે. તો સરસ મજાનો વરસાદ શરૂઆત કરી નાખી છે અને આપણે સવાર સવારની અંદર કપાસની અંદર પાળા ચડાવી નાખ્યા ને એટલે બહુ સારી વાત છે. નકર જો પાળા આજે નહીં બાંધ્યા હોત ને તો લગભગ મને લાગે છે મારા ખ્યાલ મુજબ પાળા બાંધવાનું લગભગ બીજું 15 દાડા વહી ગયા હોય. એટલે સવાર સવારની અંદર બાંધ નાખ્યા અને ખાલી ભૂરિયા ભૂરિયા કંઈક રિપેરિંગ કરવાનું છે, પણ એ આપણે પછી પાછળથી થાય મિત્રો. પાળા બાંધવાનું પાછળથી ના થાય. ક્યારે ક્યારે કપાસ આવડો આવડો કપાસને પાળા બાંધ્યા મિત્રો, અને હજી 10 દિવસ પછી બાંધે તો કેવી કન્ડિશન થઈ જાય. એટલે મિત્રો, જાયલો ન રહે પછી કપાસ, અને આપણે જાયલો ન રાખીએ ચણાની અંદર, આવી કન્ડિશન થાય મિત્રો. વરસાદ લગભગ 15 મિનિટ જેવો થઈ ગયો છે, ચાલુ છે વરસાદ. મૂસળધાર વરસાદ પડી રહ્યો છે ગાજવીજ સાથે અને ઠેઠ ઠેઠ સુધી તમે લોકેશન નજર જુઓ ને, અત્યારે વરસાદનો નજારો તમને ખબર પડે ને, એકદમ એમ ઝાંખો ઝાંખો લાગે ને, તો આવું છે આપણે આપણા મલકની અંદર આજે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. અને મિત્રો, સવારથી એટલી ગરમી હતા ને ના પૂછો વાત, એટલી તો ગરમી હતી અને ગરમી હતી એટલે પછી એને આવવું જ પડે, ચાલે નહીં કોઈ સંજોગોમાં નહીં. તો આવું છે અત્યારે સરસ મજાનો મેઘરાજા વરસી રહ્યો છે મિત્રો. અને જગતનો તાત ખુશ થઈ ગયો છે આજે, કારણ કે આની રાહ જોતા હતા ઘણા લોકો અને ઘણા ગામડાઓની અંદર ઘણું અમારી બાજુ મોટા પાયાનું મકાઈની અંદર નુકસાન જાય છે મિત્રો. અને થોડો ઘણો અમારી બાજુ પણ જાજી આપણે મહેરબાની કરું છું મેઘરાજાને જાય આપણી બાજુ પણ થોડો. તો આ છે નજારો આપણો. તો મેળાની મોસમ બગાડી છે આ વર્ષની અંદર ફરી પાછા. ગયા વર્ષે હાવ નહીં અને આ વર્ષે એકાદ દી મેળો જોવાનો મોકો આપ્યો હતો, પણ લાગે મને હવે. તો મિત્રો આજે ધાગિંદ્રા પણ મેળો હતો અને હળવદ પણ હતો. આપણા સાથી મિત્રો ઘણા ગયા છે, મેળો જોવા માટે ગયા હતા, પણ આપણે નહીં ગયા કારણ કે થોડું કામ હતું વાડીની અંદર અને પાછું વરસાદનું વાતાવરણ ફૂલ હતું, એટલે જવા કરતા વાડીએ હા કેમ કરી નાખવાનું હું બીજું હવે. તો આવું છે મિત્રો. જો લે, આપણા આંગણામાં પણ બધે પાણી પાણી વળી ગયું છે અને આપણે જે જગ્યાએ રસોડું બસોડું છે ને આ બધું પલળી ગયું હાવ. અને આપણે સરસ મજાનું જમવાનું પણ બનાવી નાખ્યું છે મિત્રો, એટલે વાંધો નહીં. હવે વરસાદ ભલે અને જેટલો પડવો હોય એટલો પડે, બરાબર, પણ લિમિટ પડે તો સારું છે, કારણ કે ગઈ સાલ બહુ ઝાઝો પડી ગયો હતો વરસાદ, એટલે બહુ નુકસાન હતું ગઈ સાલ, ફાલ બાલ બધો ખરી ગયો હતો. આ વર્ષે હજી આજના દિવસે અમે પાડા બાંધ્યા કપાસની અંદર. તો મિત્રો તમારા ગામડાની આજુબાજુ વરસાદ છે કે નથી તો આપણા સરસ મજાની કમેન્ટ કરી દીજો અને કમેન્ટ બોક્સની અંદર નાખી દેજો આપણે એમાં, બરાબર. તો કયા કયા ગામડાની અંદર વરસાદ છે સૌરાષ્ટ્રમાં, હળવદ તાલુકાના આજુબાજુના ગામડામાં કયા કયા ગામડામાં વરસાદ છે, જે ભાઈ આપણો વિડીયો જોતો હોય ને કમેન્ટ કરે, બરાબર. તો અમારે આ લીલાપરની અંદર બહુ મસ્તીનો વરસાદ પડી ગયો, તો તમારે ગામમાં પણ વરસાદ છે કે નહીં કમેન્ટ કરી નાખજો સરસ મજાની. અને ચેનલની અંદર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે. તો ફરી પાછા વરસાદ રહી જાય ને તો કંઈક પાછા નવા અંદાજની અંદર વીડિયો બનાવીશું તો તમારી સમક્ષ રજૂ કરીશું, બરાબર? ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. જન્માષ્ટમીની હાર્દિક શુભકામના છે અમારી તરફથી.